ભુજ શહેર અનમ રિંગરોડ પાસે દુકાનમાં લાગેલ આગને લઈ વેપારીઓની પ્રતિક્રિયા.
મારું નામ અનિલ ડાભી, અનમ રિંગ રોડ વેપારી એસોસિએશનના એક મિત્ર તરીકે અને એક વેપારી તરીકે જ્યારે મને રાતે 2 વાગે જાણ થઈ, જ્યારે ફાયર બ્રિગેડ અહીંયા પહોંચ્યો, બાજુમાં લુગડા બજાર દુકાન છે, એમના પ્રતિનિધિ દ્વારા જાણ કરવામાં આવી હતી કે આવી ભયાનક આગ લાગી છે. ત્યારે ફાયર બ્રિગેડ તાત્કાલિક ધોરણે પહોંચ્યું હતું, પરંતુ જો એરપોર્ટનું જે ફાયર બ્રિગેડ છે એ જો જલ્દી આવી જાય તો શાયદ થોડો ઘણો કાબુ થઈ શકત, પરંતુ એ મંજૂરીના કારણે થોડી ઘણી જે પરિસ્થિતિના કારણે આવી, પણ જે એરપોર્ટ અને ફાયર બ્રિગેડ બંને મળીને ટીમ સાથે મળીને જે કાર્ય કર્યું છે. મારા પરમ મિત્રની દુકાન છે, જે બૂટની વાત કરું તો એમાં લગભગ લાખોનો સ્ટોક હશે, જે મારા પરમ મિત્ર છે. અને બીજી મણિભદ્ર ફેશન, તો તેમની વાત કરું તો એમના માટે તો ઘણું મોટું નુકસાન કહેવાય, કારણ કે લગ્ન સરાની સિઝન હતી અને એમનું અંદાજિત મારી દ્રષ્ટિએ 600થી 700 બુકિંગ હશે. અને એમાં આપ સમજી શકો છો કે જે વરરાજાની શેરવાની હોય કે
આ એક ખૂબ ગંભીર ઘટના છે અને રાત્રે લગભગ 12, 12:30 વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી. અને હજી પણ અમારી આખી ટીમ, નગરપાલિકાની ટીમ, સફાઈની હોય કે ફાયરની હોય, તમામ રાત્રે 12 વાગ્યાથી ખડે પગે ઊભેલી છે. અને અત્યારે અમે આગ ઉપર કાબુ મેળવી લીધો છે, પણ અમારી સંભાવના છે કે આવા એમાં પરિવાર સાથે કે આ એક બહુ ગંભીર બનાવ બન્યું છે, આવા બનાવો ના બને. અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આવો બનાવ ના બને. પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે એ પ્રમાણે શોર્ટ સર્કિટના કારણે આ બનાવ બન્યું છે, પણ હજી આ તો તપાસનો વિષય છે. તપાસ થતાં જે હશે એ ખબર પડી જશે.
આ જે દુકાન છે એ
કમ દુકાન ને ગોડાઉન એવી રીતે છે. એટલે મને એમ લાગે છે કે લોકોનો રેસિડેન્ટ પણ એમાં હતો ને એમાં રેસિડેન્ટમાં પણ ઘણો નુકસાન થયો છે. બા સામે બેઠા છે એ પણ દિગ્મૂઢ છે. એનું કારણ છે કે તમામે તમામ પ્રકારનો આ વસ્તુ સવાયા થઈ ગઈ છે. ને તમને મને ને આપણે સૌને ખબર છે કે જ્યારે આપણે દુઃખની ઘડી હોય તો મને એમ લાગે છે કે લોકોની હિંમતને પણ હું દાદ દઉં છું કે બા એમ કહે છે કે આજે આપણે જ્યારે હયાત છીએ ત્યારે બધે કરી લેશું. એના પહેલાં જ્યારે ભૂકંપ આવ્યો હતો એના પર ફિનિશિંગની પખીની જેમ તેજભાઈ ઊભા થયા હતા ને સારી રીતે એનો ડેવલપિંગ કર્યો હતો. ને જ્યારે અત્યારે દુઃખની ઘડી છે ત્યારે અમે આખો વાણિયાવર વેપારી એસોસિએશન તમામે તમામ ભાઈઓ એની સાથે જઈએ ને એને હર ઘડી અમે મદદ કરીએ. ભુજના સાંસદ વિનોદભાઈ ચાવડાને પણ જાણ કરી, એ પણ તાત્કાલિકમાં ફોન આવ્યો ને એ પણ વાત કરી કે ભાઈ હૈયાધારણ આપી ને ઘટતું કરવાની ખાતરી આપી.
મારું નામ અનિલ ડાભી, અનમ રિંગ રોડ વેપારી એસોસિએશનના એક મિત્ર તરીકે અને એક વેપારી તરીકે જ્યારે મને રાતે 2 વાગે જાણ થઈ, જ્યારે ફાયર બ્રિગેડ અહીંયા પહોંચ્યો, બાજુમાં લુગડા બજાર દુકાન છે, એમના પ્રતિનિધિ દ્વારા જાણ કરવામાં આવી હતી કે આવી ભયાનક આગ લાગી છે. ત્યારે ફાયર બ્રિગેડ તાત્કાલિક ધોરણે પહોંચ્યું હતું, પરંતુ જો એરપોર્ટનું જે ફાયર બ્રિગેડ છે એ જો જલ્દી આવી જાય તો શાયદ થોડો ઘણો કાબુ થઈ શકત, પરંતુ એ મંજૂરીના કારણે થોડી ઘણી જે પરિસ્થિતિના કારણે આવી, પણ જે એરપોર્ટ અને ફાયર બ્રિગેડ બંને મળીને ટીમ સાથે મળીને જે કાર્ય કર્યું છે. મારા પરમ મિત્રની દુકાન છે, જે બૂટની વાત કરું તો એમાં લગભગ લાખોનો સ્ટોક હશે, જે મારા પરમ મિત્ર છે. અને બીજી મણિભદ્ર ફેશન, તો તેમની વાત કરું તો એમના માટે તો ઘણું મોટું નુકસાન કહેવાય, કારણ કે લગ્ન સરાની સિઝન હતી અને એમનું અંદાજિત મારી દ્રષ્ટિએ 600થી 700 બુકિંગ હશે. અને એમાં આપ સમજી શકો છો કે જે વરરાજાની શેરવાની હોય કે વરરાજાના જે પણ કપડાં હોય એ તમે સમજી શકો છો કે શું ભાવના હોઈ શકે. એટલે મણિભદ્ર ફેશનને અને શૂઝવાળાને જે નુકસાન થયું છે એ ભરપાઈ તો નહીં થઈ શકે, પરંતુ આમાંથી એક શીખ મળે છે દરેક વેપારીને. એથી હું કહેવા માંગીશ કે આપણે જ્યારે પણ દુકાનો કરીએ ત્યારે જે પહેલાં આપણે અર્થિંગ નાખતા હતા એ અર્થિંગ હવે નીકળી ગયા છે, તો હકીકતમાં અર્થિંગ રાખો જેના કારણે શોર્ટ સર્કિટ ન થાય. અને જે રીતે એલિવેશન દુકાનોના અત્યારે થાય છે એ એલિવેશનમાં એવી જગ્યા રાખો કે જેના કારણે ક્યારે પણ આવા બનાવ બને, આવા જે આ અકુદરતી બનાવ છે કે જે માણસ સર્જિત બનાવ છે, આવો બનાવ બને ત્યારે ફાયર બ્રિગેડ હોય કે કોઈ પણ લોકોને અંદર જઈને બચાવ કરવો હોય તો થઈ શકે. સારું છે કે કોઈ જાનહાની નથી, પણ માલનું ઘણું બધું નુકસાન છે કે જેનું કોઈ પ્રમાણ નથી. પણ જે હવે આગળની જે કાર્યવાહી તંત્ર દ્વારા જે કરવામાં આવે, પણ મારી દ્રષ્ટિએ એક વેપારી એસોસિએશનના એક પરિવારના સભ્ય તરીકે વિનંતી કરું છું કે આ લોકોનું જે નુકસાન થયું છે એ ભરપાઈ કરવા સરકાર ખાસ તક્ષદી લે. જે રીતે નગરપાલિકાનો સ્ટાફ અત્યારે પણ કાર્યરત છે, તો આ મુદ્દે પણ નગરપાલિકા આમની સાથે ઊભી રહી અને વેપારીને જે પણ થઈ શકે એટલી સહાય સરકાર તરફથી કરવામાં આવે એવી વેપારી તરીકે મારી અપીલ છે. સાચી વાત છે, મેં તમને પહેલાં પણ કીધું કે અર્થિંગ નથી લગાડતા, એક એલિવેશન એ ટાઈપના કરે છે ખાલી શો માટે, પણ શો કરતાં દુકાનનું ભવિષ્ય એ વિચારી અને જો એલિવેશન થતા હોય તો આવા બનાવો બનતા અટકશે. અને હકીકતમાં તંત્ર જે પણ મંજૂરી આપે છે, જ્યારે પણ મંજૂરી આપે છે એ મંજૂરીમાં ખાસ ધ્યાન રાખે, જેના કારણે આવા જ્યારે પણ બનાવો બનતા હોય, આગના કે પાણીના જે કુદરતી બનાવ હોય છે એ બનાવો અટકી શકે જો તંત્ર બાંધકામ પ્રત્યે ખાસ જાગૃતિ દાખવે તો.
આ એક ખૂબ ગંભીર ઘટના છે અને રાત્રે લગભગ 12, 12:30 વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી. અને હજી પણ અમારી આખી ટીમ, નગરપાલિકાની ટીમ સફાઈની હોય કે ફાયરની હોય, તમામ રાત્રે 12 વાગ્યાથી ખડે પગે ઊભેલી છે. અને અત્યારે અમે આગ ઉપર કાબુ મેળવી લીધો છે, પણ અમારી સંતાવના છે કે આવા એમાં પરિવાર સાથે કે આ એક બહુ ગંભીર બનાવ બન્યું છે, આવા બનાવો ના બને. અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આવો બનાવ ના બને. પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે એ પ્રમાણે શોર્ટ સર્કિટના કારણે આ બનાવ બન્યું છે, પણ હજી આ તો તપાસનો વિષય છે. તપાસ થતાં જે હશે એ ખબર પડી જશે.
આ જે દુકાન છે એ
હા, એ આપ જોઈ શકો છો, એક ઇલેક્ટ્રિકની દુકાન હતી, એક ઉપર રેન્ટલ શોપ હતું અને નીચે ગાર્મેન્ટ્સ અને એક ચપ્પલની પણ દુકાન હતી. બંને અમે પ્રયત્ન કરીએ છીએ કે જે માલ ચોખ્ખું છે એને બચાવવાના અમારી ટીમ, આપ જોઈ શકો છો, તંત્ર આખું અમારી ટીમ નગરપાલિકાની કામે લાગી ગઈ છે. અમારે સ્ટાફ આવી ગયા છે. જેટલું માલ એમનું સેફ છે, બચી ગયું છે, એનો આપણે પ્રયત્ન કરીએ છીએ કે એ આપણે બહાર કાઢી અને એમને માલ પરત કરીએ.
હું ભુજ શહેર વાણિયાવાડ વેપારી એસોસિએશનનો ઉપપ્રમુખ છું ને ગઈકાલે રાત્રે લગભગ 12:30ની 1ની વચ્ચે એક પોસ્ટ વિસ્તારમાં ભયંકર આગ લાગી ને તમને મને ને આપણે સૌને ખબર છે કે અનમ રિંગ રોડ ભુજનો ટોપ ટુ બોટમ વિસ્તાર છે ને એમાં જૈન સમાજની વધારે વધારે દુકાનો છે ને અમારા મિત્ર એવા તેજકુમાર કરીને છે શાહ સાહેબ, ને એની આ દુકાનો છે, આખો કોમ્પ્લેક્સ છે તેજ કોમ્પ્લેક્સ કરીને, ને એમાં લગભગ સમજી લો ને 4થી 5 દુકાનો છે, સારી સારી દુકાનો છે ને એમાં થોકબંધ માલનો સ્ટોક લોકોનો પાસે હોય છે. ને ગઈ રાતના આગ લાગી, ભયંકર એટલી વિકરાળ હતી કે આજુબાજુમાં ઘણો એવો નુકસાન થયો છે. મને એમ લાગે છે કે 90%, 95% લગભગ માલ બધે ખાક છે ને ભગવાનનો અને અલ્લાહનો શુકર કહેવાય કે એમાં જે જાનહાની કોઈ થઈ નથી, માત્ર ને માત્ર નુકસાની થઈ છે. એ મને એમ લાગે છે કે અમારા અહીંયા કાઉન્સિલર ધીરેન લાલન વગેરે વગેરે અમારી આખી આખી ટીમ કાર્યકરોની અહીં પહોંચી આવી તાત્કાલિક ખબર પડતા, એટલે અમે જે અમારાથી મદદરૂપ થાય છે એ અમે મદદરૂપ કરીએ છીએ. ને ખાસ કરીને તમને બીજી એક વસ્તુ કહું કે આમાં કરોડો રૂપિયાનું મારો અંદાજ પ્રમાણે નુકસાન છે. એનું કારણ છે કે 4 કે 5 દુકાનો છે, મોટો મોટા કોમ્પ્લેક્સ છે, અંદરો અંદર દુકાનો ઘણી છે એમાં, એટલે રેસિડેન્ટ કમ દુકાન ને ગોડાઉન એવી રીતે છે. એટલે મને એમ લાગે છે કે લોકોનો રેસિડેન્ટ પણ એમાં હતો ને એમાં રેસિડેન્ટમાં પણ ઘણો નુકસાન થયો છે. બા સામે બેઠા છે એ પણ ડીગમૂઠ છે. એનું કારણ છે કે તમામે તમામ પ્રકારનો આ વસ્તુ સવાયા થઈ ગઈ છે. ને તમને મને ને આપણે સૌને ખબર છે કે જ્યારે આપણે દુઃખની ઘડી હોય તો મને એમ લાગે છે કે લોકોની હિંમતને પણ હું દાદ દઉં છું કે બા એમ કહે છે કે આજે આપણે જ્યારે હયાત છીએ ત્યારે બધે કરી લેશું. એના પહેલાં જ્યારે ભૂકંપ આવ્યો હતો એના પર ફિનિશિંગની પખીની જેમ તેજભાઈ ઊભા થયા હતા ને સારી રીતે એનો ડેવલપિંગ કર્યો હતો. ને જ્યારે અત્યારે દુઃખની ઘડી છે ત્યારે અમે આખો વાણિયાવર વેપારી એસોસિએશન તમામે તમામ ભાઈઓ એની સાથે જઈએ ને એને હર ઘડી અમે મદદ કરીએ. ભુજના સાંસદ વિનોદભાઈ ચાવડાને પણ જાણ કરી, એ પણ તાત્કાલિકમાં ફોન આવ્યો ને એ પણ વાત કરી કે ભાઈ હૈયાધારણ આપી ને ઘટતું કરવાની ખાતરી આપી.